તો હાલો યુટ્યુબ ફેમિલી, આપ બધા કેમ છો? કેમ કે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો હું આજ આવી ગયો છે અમારા દરિયાના કાંઠે આજે ઠંડો ઠંડો પવન ખાવા અને દરિયાના પાણી કેટલેક છે એ બધું જોવા. જોવો કે કારણ કે દરિયો આજે પૂરી તરહ છે આમ ગણો તો કહેવાય કે ભરાઈ ગયો છે અને હજી અમારે એટલે એટલે પાણી પીવે છે. અને આમ કહેવાય તો હજી અમારા દરિયાની અંદર ખોટ ચાલુ છે કે અત્યારે અમારે પારો પણ મરાઈ ગયો છે દરિયાનો. આ તમે જોઈ શકો છો કે એટલે સુધી પારો લાગી ગયો છે. અને આજ લોકેશન પણ અહીંયા બહુ મસ્તનું આવે છે અને પવન પણ ઠંડો ઠંડો આવે છે. તો એ આમ કે કારણ કે તમે જોઈ શકો છો કે હું આવ્યો છું અહીંયા દરિયાના કાંઠે અને પવન પણ મસ્તનો આવે છે. અને આ અમારું તમને ગામ બતાવું, આ અમારું ગામ છે, તમે જોઈ શકો છો કે ઘણું આઘું છે. અને આ અમારે દરિયાને કાંઠે છે બ્લોક, ઓલો કહેવાય કે આ પાણી ન આવે એ પ્રમાણનું બધું નાખેલું છે. અને આ અમારો દરિયો છે કે અત્યારે જો પાણી એટલે એટલે આવી ગયેલા છે. અને કારણ કે તમે મારા વિડીયાને કાંઈ લાઈક તો કરતા નથી, કાંઈ ફોલો કરતા નથી, કાંઈ શેર કરતા નથી. અને આજ સુધી બસ આ વિડીયો મારો એટલો. અને જો તમે લાઈક, ફોલો ને સબસ્ક્રાઈબર કર્યો તો આગળ બ્લોગ બનાવવાના થાય, નકર હવે યાર, કારણ કે બ્લોગ વાયરલ જ નથી થતા તો બ્લોગ બનાવીને કરવા હું? એટલે આજ સુધીનો બ્લોગ બસ એટલો. હવે અહીંયા બ્લોગ ખતમ કરીએ અને પ્લીઝ યાર, તમારા સપોર્ટની અમારે જરૂર છે ખાસ, એટલે કરીને કે મને તમે સપોર્ટ કરો યાર. ઝીરોમાંથી હીરો બનાવતા યાર તમને ફાવે બધું. અને હું પણ તમને બધાને સપોર્ટ કરી યાર, અને મને પણ સપોર્ટ કરજો. આજ સુધીનો મારો બ્લોગ એટલો. Bye, tata, good night.